The Subtle Art of Not Giving a F Ck by Mark Manson. જીવનને સરળ બનાવવાની કલા, શું છોડવું અને શું પકડવું. નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરીશું માર્ક મેન્સનની best seller book The Subtle Art of Not Giving F સીકેની. આ બુક એ જીવનને સરળ અને સારી રીતે જીવવાની કલા શીખવે છે. આ બુક કહે છે કે જીવનમાં બધી વસ્તુઓ પર ધ્યાન આપવાની જરૂર નથી, પણ ફક્ત તે જ વસ્તુઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ જે ખરેખર મહત્વપૂર્ણ છે. ચાલો આજે આપણે આ બુકના મુખ્ય સિદ્ધાંતો સમજીએ અને જાણીએ કે જીવનને સરળ અને સુખદ કેવી રીતે બનાવવું. ચેપ્ટર એક, ખોટી ચિંતા છોડો. Stop giving a F C K about everything. Mark Manson કહે છે કે આપણે ઘણી વખત નકામી વસ્તુઓ પર ચિંતા કરીએ છીએ, જેનાથી આપણું જીવન મુશ્કેલ બની જાય છે. જીવનમાં સફળ થવા માટે આપણે ફક્ત તે જ વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ જે ખરેખર મહત્વપૂર્ણ છે. એક્ઝામ્પલ, જો તમે ઓફિસમાં તમારા કોલિગને લઈને ચિંતા કરો છો કે તેઓ તમારા વિશે શું વિચારે છે, તો આ નકામી ચિંતા છે. તેના બદલે તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા લક્ષ્યો પર કામ કરો. સવાલ, શું તમે નકામી વસ્તુઓ પર ચિંતા કરો છો? ચેપ્ટર બે, મૂલ્યો પસંદ કરો. Choose your values wisely. જીવનમાં સફળ થવા માટે તમારા મૂલ્યો સાચા અને સારા હોવા જોઈએ. માર્ક મેન્સન કહે છે કે જો તમારા મૂલ્યો ખોટા હશે તો તમે હંમેશા નિરાશ રહેશો. એક્ઝામ્પલ, જો તમારું મૂલ્ય છે કે મારે હંમેશા ખુશ રહેવું છે, તો આ અશક્ય છે. તેના બદલે મારે મારા લક્ષ્યો પર કામ કરવું છે એવું મૂલ્ય રાખો. સવાલ, તમારા જીવનના મુખ્ય મૂલ્યો શું છે? ચેપ્ટર ત્રણ, સમસ્યાઓને સ્વીકારો. Embrace your problems. જીવનમાં સમસ્યાઓ હંમેશા રહેશે. માર્ક મેન્સન કહે છે કે સમસ્યાઓથી દૂર ભાગવાને બદલે તેમનો સામનો કરવો જોઈએ. સમસ્યાઓ એ જીવનનો એક ભાગ છે અને તે આપણને મજબૂત બનાવે છે. એક્ઝામ્પલ, જો તમને તમારી નોકરીમાં સમસ્યાઓ આવે છે, તો તેને દૂર કરવાનો પ્રયાસ કરો. સમસ્યાઓથી ભાગવાને બદલે તેમનો સામનો કરો અને તેમને હલ કરો. સવાલ, શું તમે સમસ્યાઓને સ્વીકારો છો અથવા તેમનાથી ભાગો છો? ચેપ્ટર ચાર, નિષ્ફળતાનો સામનો કરો. Face your failures. નિષ્ફળતા એ સફળતાનો એક ભાગ છે. માર્ક મેન્સન કહે છે કે નિષ્ફળતાથી ડરવાની જરૂર નથી, પણ તેમાંથી શીખવું જોઈએ. એક્ઝામ્પલ, જો તમે તમારા બિઝનેસમાં નિષ્ફળ થાઓ છો, તો તેમાંથી શીખો અને ફરીથી પ્રયાસ કરો. નિષ્ફળતા એ તમને સફળતા તરફ લઈ જાય છે.
સવાલ, શું તમે નિષ્ફળતાથી ડરો છો? ચેપ્ટર પાંચ, મૃત્યુને સ્વીકારો, Accept your mortality. Mark Manson કહે છે કે જીવનમાં મૃત્યુ એ એક સત્ય છે. જ્યારે આપણે મૃત્યુને સ્વીકારીએ છીએ, ત્યારે આપણું જીવન વધુ સારી રીતે જીવી શકીએ છીએ. એક્ઝામ્પલ, જો તમે જાણો છો કે તમારો સમય મર્યાદિત છે, તો તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ વસ્તુઓ પર ધ્યાન આપશો. સવાલ, શું તમે મૃત્યુને સ્વીકારો છો? Conclusion and answers to question. તો મિત્રો, આ હતા The Subtle Art of Not Giving a F C K ના મુખ્ય સિદ્ધાંતો. હવે આપણે સવાલોના જવાબ જોઈએ. એક, નકામી વસ્તુઓ પર ચિંતા કરવાનું છોડો. બે, તમારા મૂલ્યો સાચા અને સારા રાખો. ત્રણ, સમસ્યાઓને સ્વીકારો અને તેમનો સામનો કરો. ચાર, નિષ્ફળતાથી ડરશો નહીં, પણ તેમાંથી શીખો. પાંચ, મૃત્યુને સ્વીકારો અને જીવનને સારી રીતે જીવો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ જ્ઞાનવર્ધક જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહો. આભાર.